સુરત ભારતનું પ્રથમ શહેર છે કે જેમાં પહેલી વખત એકસાથે એકત્રીસ શાળાના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને વોકેશનલ વિષયના અભ્યાસની મંજૂરી આપવામાં આવી છે. એપ્રિલ બે હજાર ચોવીસમાં સુરતની ભૂલકા વિહાર શાળાના આચાર્ય મિતાબેન વકીલ દ્વારા ગુજરાત બોર્ડ પાસે શાળામાં વોકેશનલ વિષયના અભ્યાસક્રમની શરૂઆત કરવાની માંગ કરવામાં આવી હતી, જેના પ્રતિસાદમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ તરફથી એક શાળા પૂરતો આ પ્રકારના કોર્સને મંજૂરી ન આપી શકાય તેવો પ્રતિસાદ આપ્યો હતો અને ત્યારબાદ આ બાબતે સુરતમાં શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર દ્વારા સુરતની શાળાઓને આ બાબતે અરજી કરવા માટે જણાવ્યું હતું. ત્યારબાદ એકત્રીસ નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓ દ્વારા અરજી કરવામાં આવી હતી અને આ અરજી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવી હતી અને લાંબી ચર્ચા વિચારણાઓ અને મિટિંગો બાદ સુરતની એકત્રીસ નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં ચાલુ વર્ષથી ધોરણ નવથી બાર આઈટીના વિષયના અભ્યાસની પરવાનગી આપવામાં આવી છે. આ કોર્સ માટે શાળા કોઈ પણ પ્રકારની વધારે ફી લઈ શકશે નહીં અને શાળાની રેગ્યુલર ફીમાં જ વિદ્યાર્થીઓને આ કોર્સનો અભ્યાસ કરાવવાનો રહેશે અને આ કોર્સ ભોપાલથી જ તૈયાર કરવામાં આવે છે. સમગ્ર ભારતમાં પહેલી વખત આ બાબત સુરતમાં શક્ય બની છે અને આ કારણથી ભવિષ્યમાં અને ખાનગી શાળાના હજારો વિદ્યાર્થીઓને સ્કૂલથી વોકેશનલ વિષયના અભ્યાસોની તક મળી રહેશે. હાલ સુરતની એકત્રીસ શાળાઓને આઈટીનો વોકેશનલી કોર્સ શરૂ કરવાની મંજૂરી આપવામાં આવી છે અને આગામી વર્ષમાં શાળામાં ઊભી કરવામાં આવેલી સવલતો અનુસાર અલગ અલગ કોર્સોની પણ મંજૂરી અલગ અલગ શાળાઓને આપવામાં આવશે. ધોરણ નવમાં પીટી, ધોરણ દસ સંસ્કૃત, હિન્દી તેમજ ધોરણ અગિયાર બાર અર્થશાસ્ત્ર અને સમાજશાસ્ત્રના ઓપ્શનમાં પણ એક વિષયના ઓપ્શનમાં કોર્સ આપવામાં આવશે. આ કોર્સમાં પચાસ માર્કનું પ્રેક્ટિકલ, ત્રીસ માર્કનું થિયરિકલ તેમજ વીસ માર્ક ઇન્ટરનલના આપવામાં આવી રહ્યા છે. આગામી દિવસોમાં સુરત શહેરના ઉદ્યોગને અનુરૂપ અલગ અલગ કોર્સ જો કોઈ શાળાને ડિઝાઇન કરવા હોય તો ભોપાલથી અલગ કોર્સ ડિઝાઇન પણ કરી આપવામાં આવે છે. કોર્સ જે તે સિટીના ઉદ્યોગને અનુરૂપ હોય તો આ કોર્સથી વિદ્યાર્થીઓને ઉદ્યોગોનું નોલેજ આવશે. બીજી તરફ થિયરિકલ નોલેજમાં વિદ્યાર્થીઓને ખૂબ જ બેનિફિટ મળી રહે તેવી આશાનું કિરણ શાળા સંચાલકો અને શિક્ષકો વ્યક્ત કરી રહ્યા છે.
ગુજરાત સરકાર દ્વારા સર્વ શિક્ષણ અભિયાન કચેરી અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સુરતની એકત્રીસ શાળાઓની અંદર વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર વોકેશનલ કોર્સ શરૂ કરવા માટેની મંજૂરી આપવામાં આવી છે. તે બદલ હું માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, શિક્ષણ મંત્રી શ્રી રાજ્યકક્ષા પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સુરતની એકત્રીસ શાળાઓના વિદ્યાર્થીઓ અને શાળાઓ ખૂબ નસીબદાર છે કે ગુજરાતમાં સૌ પ્રથમવાર સેલ્ફ ફાઇનાન્સ શાળાઓની અંદર વોકેશનલ કોર્સ અંતર્ગત ટ્રેડ વિષય શરૂ કરવામાં આવી રહ્યો છે. ચોવીસ પચીસની અંદર આ વિદ્યાર્થીઓ ધોરણ નવમાં અભ્યાસ કરશે અને માર્ચ બે હજાર છવ્વીસની અંદર આ વિદ્યાર્થીઓ ધોરણ દસની પરીક્ષા આપશે અને સૌ પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપશે અને વોકેશનલ વિષય સાથે. અને આ વિદ્યાર્થીઓ સેલ્ફ ફાઇનાન્સ શાળાના છે, જ્યારે સુરતની અંદર ગ્રાન્ટેડ શાળા અને સરકારી શાળાની અંદર ઓલરેડી વિદ્યાર્થીઓ આ વિષયની અંદર અભ્યાસ કરી રહ્યા છે. પરંતુ ગુજરાત સરકારની નેમથી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત જે વોકેશનલ કોર્સ શરૂ થવો જોઈએ એ સેલ્ફ ફાઇનાન્સ શાળામાં સુરત ખાતેથી શરૂ થઈ રહ્યો છે. તે બદલ સુરતની ટીમ અને સુરતના તમામ પરિવારજનો, તમામ શિક્ષણના શ્રેષ્ઠીઓને અને શાળાના વિદ્યાર્થીઓ અને શાળાના આચાર્યો બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ વિષય ખૂબ સારી રીતે થશે અને ભવિષ્યની અંદર આ એક વિષય નહીં પરંતુ ઘણા બધા વિષયો કે જેની અંદર ટ્રેડ વિષયની અંદર શાળાની અંદર શિક્ષણ શરૂ થશે, જે આપણા વિદ્યાર્થીઓ માટે અને ભવિષ્ય માટે ખૂબ જ ઉજ્જવળ છે, કારણ કે વિદ્યાર્થીઓ એક વિષયની અંદર પોતાની પ્રગતિ આગળ વધારી શકે, સ્પેશિયલાઇઝેશન મેળવી શકે એ હેતુ થઈ આ ટ્રેડ વિષય શરૂ કરવામાં આવ્યો છે. તે બદલ સુરતના તમામને, તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. અને આ મંજૂરી આપવા માટે સર્વ શિક્ષા અભિયાન કચેરી, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના અમારા ચેરમેન શ્રી પંડ્યા સાહેબ અને શિક્ષણ મંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.